અમો આજે આમ આદમી પાર્ટી દ્વારા તમામ સિટીના હોદ્દેદારો, કાર્યકરો, ભાઈઓ અને બહેનો દ્વારા હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. આ જે કાળો કાયદો છે એનો અમે અમલ નહીં કરીએ, કારણ કે જે કાયદો પ્રજાના હિતમાં ન હોય, પ્રજાને કનડરૂપ થતો હોય એવા કાયદાને માન ન આપવાનું હોય. ગાંધી બાપુ કહી ગયા છે, માટે અમે આ કાયદાને અમે આઠ તારીખે આનું ઉલ્લંઘન કરવાના છીએ. અમે આ કાયદો છે આઠ તારીખે આમ આદમી પાર્ટીના દરેક લોકો હેલ્મેટ પહેર્યા વગર નીકળશે અને સવિનય કાનૂની ભંગ કરશે. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે આવા અનેક કાયદાઓ આવતા હોય છે કે એ બહાને સરકારની તેજુરી ભરાય. આ કાયદો માત્ર તમારા જીવ બચાવવા માટે નથી કે તમારા માથાની કોઈ કિંમત નથી. જો માથાની કિંમત હોત તો સ્કૂલની છત ન પડી હોત, બ્રિજ ન પડ્યો હોત. આ ચાર જણાને બસને કચડી નાખ્યા, છાતી ઉપર ફરી ગઈ, તો શું એને હેલ્મેટ પહેર્યો તો બચી જાત? હનુમાન મઢી ચોકમાં છ વાગ્યાનું એને જાહેરનામું હોવા છતાં ટ્રક શા માટે આવ્યો? કોની મીઠી નજર તળે આવ્યો? જો આજે છ વાગે ટ્રક ન આવ્યો તો આ દીકરી જીવતી હોત. આજે આ કાયદો માત્ર ને માત્ર સરકારી તેજુરી ભરવા માટે છે. કમિશનર હોય કે કલેક્ટર હોય, કોઈ પણ આ ઉપર વાલા થવા માટેના નાટક કરે છે, બીજું કાંઈ નથી. ચૂંટણી આવે ત્યારે ફંડ જોતો હોય છે અને સવિનય કાનૂની ભંગ આમ આદમી પાર્ટી કરશે. આઠ તારીખે અમે સવિનય કાનૂની ભંગ કરશું, હેલ્મેટ પહેર્યા વગર નીકળશું. રાજકોટની સિટીમાં માત્ર ત્રીસ કિલોમીટરથી વધારે સ્પીડે ગાડી નથી ચાલી શકતી. તમે બસો ચારસો ફૂટ આગળ જાઓ તો ત્યાં તરત સિગ્નલ આવી જાય છે. સિગ્નલના ઠેકાણા નથી હોતા. ક્યારેક રાતે બબે વાગ્યા સુધી ચાલુ હોય છે, ક્યારેક તમને કહું બધી સાઈડ ચાલુ થઈ જાય છે. હમણાં પેપરમાં તમે વાંચ્યું હશે, ગઈકાલે ભાઈ દારૂ પીને ગાડી ચલાવ્યા, નવ નવ જણા માથે ગાડી ચલાવી દીધી. હલો, મૃત્યુ નથી થયા, પણ આ દારૂ તો પેલા બંધ કરો, રસ્તા તો હારા કરો. એ તમારે કરવું નથી ને ચૂંટણી આવે ત્યારે તમારે માત્ર ને માત્ર ઉઘરાણા માટે આવા કાળા કાયદા લાવો છો. આ કાયદાનો અમલ રાજકોટ સિટીના કોઈ પણ વ્યક્તિ કરવા માંગતી નથી.